ફતેપુરા ખાતે જિલ્લા પ્રોગ્રામ ઓફિસર સુશ્રી ઈરાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને આંગણવાડી વર્કર બહેનોની તાલીમ યોજાઈ. દાહોદ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરાબેન ચૌહાણના અધ્યક્ષસ્થાને ફતેપુરા તાલુકાના આઈસીડીએસ શાખાના ફતેપુરા ઘટક એકની આંગણવાડી કાર્યકર બહેનોની આદર્શ આંગણવાડી કેન્દ્ર માટેની કામગીરી અંગે સ્ટાન્ડર્ડ ઓપરેટિંગ પ્રોસિજરની તાલીમ યોજાઈ હતી, જેમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રીમતી ઈરાબેન ચૌહાણ એ આંગણવાડી કેન્દ્રોની વિઝિટ પૂર્વે પ્રાથમિક શિક્ષણ, કુપોષણ અને આંગણવાડી કેન્દ્રો નિયમિત ખુલ્લે, આંગણવાડી કાર્યકરને કુપોષિત બાળકોના પોષણ સ્તરમાં સુધારો લાવવા માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સમયસર કામગીરી થાય એ બાબતે ભારપૂર્વક સૂચના આપવામાં આવી હતી. વધુમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરાબેન ચૌહાણે જણાવ્યું કે લાભાર્થીઓની એન્ટ્રી, પોષણ સંગમ યોજનાના અમલીકરણ બાબતે સર્વે મુજબના તમામ લાભાર્થીઓની પોષણ ટ્રેકરમાં નવા લાભાર્થીઓને નોંધણી, આધાર મેચિંગ, આંગણવાડી વિઝિટ વગેરે બાબતે કામગીરી પૂર્ણ કરવા જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરાબેન ચૌહાણ દ્વારા સૂચના આપવામાં આવી. કામગીરી સંતોષકારક ન જણાય તો સંબંધિત કર્મચારીને ફરજ મુક્ત કરવા અગાઉથી જાણ કરવામાં આવે એવી સૂચના આપવામાં આવી હતી. ફતેપુરા તાલુકાના તમામ આંગણવાડી કાર્યકર બહેનોને આઈસીડીએસ અંતર્ગત ચાલતી સરકારશ્રીની તમામ યોજનાઓનો મહત્તમ લાભ લેવા સાથે સરકારશ્રીની તમામ માર્ગદર્શન સરકારશ્રીની તમામ યોજનાના લાભ લાભાર્થીઓને આપવા માટે માર્ગદર્શન અને તેમજ આંગણવાડી વર્કર બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.